Good afternoon students. ધોરણ છ, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાઠ ત્રણ PowerPoint, Microsoft PowerPoint page number forty seven પર આ ચેપ્ટર સ્ટાર્ટ થાય છે. સૌપ્રથમ પાવરપોઈન્ટ શું છે, તેનો ઉપયોગ શું છે, તે આપણને કઈ રીતે ઉપયોગી છે તેના વિશે પહેલા માહિતી મેળવીએ. બુકમાં ધ્યાન આપજો. આકર્ષક રજૂઆતની રચના માટે પાવરપોઈન્ટનો ઉપયોગ થાય છે. આકર્ષક રજૂઆત, જ્યારે તમારે કોઈ પણ ઇન્ફોર્મેશન છે, કોઈ પણ ડેટા છે કે માહિતી છે, તેને તમારે આકર્ષક રીતે, એટ્રેક્ટિવ રીતે તમારે એને બતાવવી છે, ત્યારે આપણે પાવરપોઈન્ટનો ઉપયોગ કરીએ છીએ. એટ્રેક્ટિવ મતલબ સપોઝ કે મારી પાસે એક એવું ટેબલ છે કે જેમાં તમારી માર્કશીટનો ડેટા છે. હવે હું સિમ્પલ બ્લેક એન્ડ વ્હાઇટ ફોર્મેટમાં તમને આપીશ તો પણ એ ટેબલ જ કહેવાશે. હવે હું કંઈક એવું કરીને આપું કે ચલો જે માર્કશીટનું હેડિંગ છે તે કલરફુલ હોય, સ્ટુડન્ટ્સનું નામ છે તે કંઈક કલરથી આવતું હોય, જે માર્ક છે તે પણ કંઈક અલગ કલરથી આવતું હોય, ટેબલને કંઈક મસ્ત બોર્ડર હોય, તો આ જે આખી માહિતી છે તેને મેં શું કર્યું, આકર્ષક રીતે તમને બતાડ્યું. તો આ જે તમને અલગ અલગ ફોર્મેટમાં તમે જે માહિતીને આપો છો તેને આપણે શું કહીશું, આકર્ષકની આકર્ષક રીતે રજૂઆત કરવી. સ્લાઇડ એ પાવરપોઈન્ટમાં પાયાનો ઘટક છે. તમારી પાસે એક ચોપડો હોય તેની અંદર શું હોય છે મહત્વનું, તો કે અલગ અલગ કોરા પેજીસ. એક અલગ અલગ કોરા પેજીસને ભેગા કરીએ ત્યારે આપણે એક બુક બને છે. તેવી જ રીતે તમારે કંઈક પાવરપોઈન્ટની અંદર કંઈક લખવું છે તો લખવા માટે કંઈક જગ્યા જોશે, તો એ જગ્યા આપણને કોણ પૂરી પાડે છે, તો કે સ્લાઇડ. જો પાવરપોઈન્ટની અંદર સ્લાઇડ હશે નહીં તો આપણે કોઈ પણ પ્રકારની માહિતીને લખી શકશું નહીં. જેવી રીતે આપણને લખવા માટે બુકની અંદર લખવા માટે કોરા અલગ અલગ પેજીસ હોય છે, તેવી જ રીતે પાવરપોઈન્ટની અંદર આપણને માહિતી લખવા માટે અલગ અલગ સ્લાઇડ આપેલી હોય છે. એક સ્લાઇડ બરાબર એક પેજ, બીજી સ્લાઇડ બરાબર બીજું પેજ. દરેક સ્લાઇડના આપણે એક એઝ અ પેજ તરીકે ઉપયોગ કરી શકીએ. એટલે પાવરપોઈન્ટની અંદર જે પેજ વપરાય છે તેને આપણે શું કહીશું, સ્લાઇડ કહીશું. સ્લાઇડની શ્રેણીની રજૂઆતને પ્રેઝન્ટેશન કહે છે. જેવી રીતે તમારે બુકની અંદર અથવા સ્વાધ્યાય પોથીની અંદર પહેલું પેજ, બીજું પેજ, ત્રીજું પેજ, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, એ રીતે અનેક ઘણા પેજ હોય છે. તો દરેક પેજની અંદર અલગ અલગ પ્રકારની માહિતી હોય છે અને દરેક પેજ આપણને અલગ અલગ પ્રકારની માહિતી પૂરી પાડે છે. તો તેવી જ રીતે પ્રેઝન્ટેશનની અંદર જે સ્લાઇડ છે એની એક શ્રેણી, શ્રેણી મતલબ કે એક ક્રમમાં ગોઠવણી. પહેલી સ્લાઇડ, બીજી સ્લાઇડ, ત્રીજી સ્લાઇડ, ચોથી સ્લાઇડ, પાંચમી સ્લાઇડ, એ રીતે અનેક ઘણી સ્લાઇડ. તો દરેક સ્લાઇડ એક વ્યવસ્થિત ફોર્મેટમાં, એક ગોઠવણીમાં ગોઠવણી કરેલી હોય છે. તો આ દરેક શ્રેણીની રજૂઆતને આપણે શું કહીએ છીએ? પ્રેઝન્ટેશન કહીએ છીએ. એવું નથી હોતું કે મારી પાસે દસ સ્લાઇડ હોય તો પહેલાં પહેલી સ્લાઇડ મને દેખાડે, પછી પાંચમી સ્લાઇડ દેખાડે, પછી દસમી દેખાડે, પછી ચોથી દેખાડે, પછી સાતમી, એવી રીતે નહીં. દરેક સ્લાઇડ તમને એક ક્રમવાર ડિસ્પ્લે કરે. તો જે ક્રમવાર ગોઠવણી છે તેને આપણે શું કહીએ છીએ? શ્રેણીની રજૂઆતને પ્રેઝન્ટેશન કહીએ છીએ. પાવરપોઈન્ટની દરેક સ્લાઇડમાં તમે ચિત્રો, ચાર્ટ, કોઠા, ધ્વનિ અને એનિમેશનને પણ ઉમેરી શકો છો. હવે કેવું હતું કે પાવરપોઈન્ટની અંદર તમે ચિત્રો છે, ચાર્ટ મતલબ કે આપણે અલગ અલગ પ્રકારના ચાર્ટ જોઈ ગયા હતા લાસ્ટ ટાઈમમાં. પાઈ ચાર્ટ છે, કોલમ ચાર્ટ છે, પછી સિલિન્ડર ચાર્ટ છે, અલગ અલગ પ્રકારના આપણે ચાર્ટ જોઈ ગયા હતા. તો ચાર્ટ છે, કોઠા એટલે કે ટેબલ્સ છે, ધ્વનિ મતલબ કે સાઉન્ડ, તમે કાંઈ પણ હું અત્યારે બોલતી હોય તો તમે સાંભળી શકો છો, તો એમપી થ્રી ફોર્મેટ વાળું ધ્વનિ પણ તમે એડ કરી શકો છો. એનિમેશનને પણ એડ કરી શકો છો. એનિમેશન એટલે કેવું, તમે લોકો જનરલી જોતા હશો કે ટોમ એન્ડ જેરીના એનિમેશન ઘણા બધા આવતા, કાર્ટૂન્સને પણ કાર્ટૂનના એનિમેશન હોય છે, તે અલગ અલગ પ્રકારના ઘણા બધા એનિમેશન હોય છે. તો તમે ચિત્રો, ચાર્ટ, કોઠા મતલબ કે ટેબલ્સ, ધ્વનિ અને એનિમેશન એટલે મતલબ કે વિડીયો, આ બધી વસ્તુને તમે પ્રેઝન્ટેશન એટલે કે પાવરપોઈન્ટની અંદર ઉમેરી શકો છો. જ્યારે વર્ડ અને નોટપેડ છે, એક્સેલ છે કે એની અંદર તમે ધ્વનિ કે એનિમેશનને ઉમેરી શકતા નથી, જ્યારે પાવરપોઈન્ટની અંદર તમે ધ્વનિ અને એનિમેશનને એડ કરી શકો છો, આકર્ષક રીતે તેની તમે રજૂઆત કરી શકો છો. તમારા કોમ્પ્યુટર પર પણ તમે તમારું પ્રેઝન્ટેશન કરી શકો છો. શું કહેવા માંગે છે કે તમારી પાસે તમારું ખુદનું પર્સનલ કોમ્પ્યુટર હોય તો તમે તમારું ખુદનું પણ પ્રેઝન્ટેશન બનાવી શકો છો. કેવી રીતે? સપોઝ કે આજે હું ફિફ્થ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરતી હોય તો મારે એક એવું એનિમેશન બનાવવું છે કે મારી ટોટલ સ્ટડી રિલેટેડ ડિટેલ્સ મારે પ્રેઝન્ટ કરવી છે. તો સૌથી પહેલાં હું મારું નામ લખીશ, પછી મારી એજ લખીશ, હું કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું તે લખીશ, મારું સ્કૂલનું નામ લખીશ, હું ક્યાં રહું છું તે લખીશ, પછી મારી સ્ટડી રિલેટેડ મતલબ કે ફર્સ્ટમાં મને કેટલા માર્ક આવ્યા હતા, સેકન્ડમાં મને કેટલા આવ્યા, થર્ડમાં કેટલા આવ્યા, આવી રીતે તમારી ટોટલ પર્સનલ ડિટેલ્સ પણ તમે પ્રેઝન્ટ કરી શકો છો. તેમજ તેના હેન્ડઆઉટ પણ તૈયાર કરી શકો છો. હેન્ડઆઉટ એટલે કે પુસ્તિકા.
સપોઝ કે આ તમારી પાસે જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક અલગ અલગ પેજ છે, એ પેજને તમે સ્લાઇડ ગણી લ્યો ને આખે આખી આ બધા સ્લાઇડને હું પ્રિન્ટ આઉટ કાઢીને એક બુક બનાવેલી તમને જોવા મળશે. તો આને આપણે શું કહીશું? હેન્ડ આઉટ પણ આપણાને કહી શકાય કે તમારા જેટલા પણ પેજીસ છે એ દરેક પેજીસ મારું એઝ અ સ્લાઇડ છે અને દરેક સ્લાઇડને મેં એક ભેગી કરી લીધેલી છે અને તેને મેં એક પુસ્તિકાના રૂપમાં તૈયાર કરી લીધેલી છે. તો આ રીતે આપણને અલગ અલગ રીતે પાવરપોઈન્ટ ઉપયોગી છે. ત્યાર પછીનો ટોપિક છે કે પાવરપોઈન્ટ શરૂ કેવી રીતે કરવું. Page number forty seven. સૌ પ્રથમ ટાસ્ક બારની અંદર અને એક બીજી ખાસ વાત, તમારે લોકોને જે સ્વાધ્યાય પોથીમાં ડાયાગ્રામ આપેલો છે, start menu, all programs, M S Office, પછી એમાંથી માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ, પણ તેના કરતાં હું જે અહીંયા સ્ટેપ કરીશ તે થોડાક અલગ હશે. તમારી બુકમાં જે પણ ડાયાગ્રામ આપેલા છે તે વિન્ડોઝ સેવનને લગતા ડાયાગ્રામ છે. વિન્ડોઝ સેવન જે ઓએસ છે તેમાં જે પાવરપોઈન્ટ છે તેને લગતા સ્ટેપ્સ છે અને અહીંયા જે હું અત્યારે ઓપરેટિંગ સિસ્ટમ વાપરું છું તે વિન્ડોઝ ટેન છે, એટલે મારી પ્રોસિજર થોડીક અલગ હશે. સૌ પ્રથમ સૌથી પહેલા હું ટાસ્ક બાર પર સ્ટાર્ટ મેનુ ઉપર ક્લિક કરીશ, એટલે તમને જે રીતનું ઊભું મેનુ દેખાય છે તે રીતે મને અહીંયા આડું મેનુ દેખાય છે. ત્યારબાદ હું શું કરીશ? સર્ચ કરીશ. મારે શું ઓપન કરવું છે? માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ. હું ખાલી માઇક્રોસોફ્ટ લખીશ તો માઇક્રોસોફ્ટને લગતા જેટલા પણ સોફ્ટવેર તમારા કોમ્પ્યુટરમાં હશે તે દરેક સોફ્ટવેરનું લિસ્ટ આપણને અહીંયા બતાવશે. એમાંથી મારે શું ઓપન કરવું છે? તો કે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ ઓપન કરવું છે. તો અહીંથી હું એના પર એકવાર ક્લિક કરીશ તો તરત જ મારું માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટની વિન્ડો ઓપન થઈ ગયેલી બતાડશે. બીજી રીતે ખોલવું છે, મારે આખું માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ લખવું નથી, સહેલી રીતે કંઈક લખવું છે, તો હું સિમ્પલ પાવરપોઈન્ટ લખીશ તો બી મને પાવરપોઈન્ટ ઓપન થશે. આવી ગયું. પાવરપોઈન્ટને લગતા જેટલા પણ ફાઇલ્સ હશે, કાંઈ પણ એને લગતું કાંઈ પણ હશે તે તરત જ તમને અહીંયા લિસ્ટમાં ડિસ્પ્લે કરશે. મારે શું ઓપન કરવું છે? માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ બે હજાર સાત. આના પર હું એકવાર ક્લિક કરીશ એટલે તરત જ મારી પાવરપોઈન્ટની વિન્ડો ઓપન થઈ જશે. તો અત્યાર સુધી આપણે શું સ્ટડી કર્યું કે પાવરપોઈન્ટ શું છે અને પાવરપોઈન્ટનો ઉપયોગ કઈ કઈ રીતે થાય છે, તે આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે તેના વિશે આજે આપણે સ્ટડી કર્યું. આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.